Vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા રામનાથ તળાવને ઊંડું કરી તેને બ્યુટીફાઈ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે વિધાનસભાના મુખ્ય દંડક તેમના વિસ્તારના તળાવમાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. vadodara શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા રામનાથ તળાવને ઊંડું કરી તેને બ્યુટીફાઈ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી ધારાસભ્ય અને સરકારના દંડક બાળકૃષ્ણ શુક્લના પ્રયાસોથી શરૂ થઈ છે. ત્યારે આજે આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે બાળકૃષ્ણ શુક્લ વિસ્તારના કોર્પોરેટર નંદા જોશી, જેલમ ચોકસી અને હરેશ જિંગરને લઈને તળાવ ખાતે પહોંચ્યા હતા અને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ વેળાએ જવાબદાર અધિકારીઓ હાજર રહ્યા હતા. આ સ્થળે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ તરફથી ડીમાર્કેશન કરવામાં આવ્યું હતું, જે મુજબના ગેરકાયદેસર દબાણો થોડા જ સમયમાં નોટિસ બાદ દૂર કરવામાં આવશે અને સુંદર બ્યુટિફિકેશન તળાવમાં બાળકો રમી શકે, જોગિંગ ટ્રેક સહિતની સુવિધાઓ ઊભી કરાશે તેમ જણાવ્યું છે.
કોર્પોરેશન દ્વારા રામનાથ તલાવ અને રામનાથ સ્મશાનનું રિસ્ટોરેશન અને બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ હાથ પર લીધો છે, પરંતુ વરસાદનો માહોલ હોવાના કારણે આ તળાવમાં કામગીરી નહોતી થઈ શકી. હવે તળાવમાંથી પાણી કાઢવાનું કામ ચાલે છે અને સિટી સર્વે કચેરી દ્વારા કોર્પોરેશનની જે હદ છે તળાવની આસપાસ તેનું ડિમાર્કેશન થયેલું છે. આપ જોઈ શકો છો કે આ સફેદ પટ્ટા લાગેલા છે. એ વિસ્તારમાં બ્યુટિફિકેશન થશે અને તેની સાથે સાથે કોર્પોરેશનની જમીનની બાજુમાં જે સરકારી જમીન છે, કોર્પોરેશનની જમીન પર અને સરકારી જમીન પર જે પણ કોઈક ઠેકાણે દબાણો છે એમને આજે જ એમને નોટિસ આપવામાં આવશે અને પાંચ દિવસમાં તેમની પાસેથી જો એમની પાસે એના પ્રાસંગિક પુરાવા હાજર હશે, સાંદર્ભિક પુરાવા હાજર હશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
બાળકૃષ્ણ શુક્લ રામનાથ તળાવ બાદ વાઘોડિયા રોડ પાસે આવેલા વાસ તળાવની મુલાકાતે પહોંચ્યા હતા. વાસ તળાવની મુલાકાત વેળાએ સ્થાનિક ભાજપના કોર્પોરેટર સ્નેહલ પટેલ, વોર્ડ પ્રમુખ સહિત સંગઠનની ટીમ હાજર રહી હતી. આ સ્થળે નિરીક્ષણ કર્યા બાદ બાળકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે વરસાદ દરમિયાન અહીં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ જતી હોય છે. આ વખતે વરસાદમાં આવું ન થાય તે માટે તળાવ ઊંડું કરવામાં આવી રહ્યું છે. દબાણનો વિષય છે તો તે અંગે અધિકારીઓને વાતચીત કરી તે પણ દૂર કરાયા છે અને બાજુમાં જ અર્બન ફોરેસ્ટ ઊભું કરી તેને તળાવ સાથે કનેક્ટ કરવાની કામગીરી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
વોર્ડ નંબર સોળમાં વાસ તળાવ જે એક વિસ્તાર છે, અહીં પણ પાણી ભરાવાના કારણે ઘણી બધી તકલીફ થતી હતી અને વરસાદના ટાઈમે પૂરના વખતે અમે બધા આવ્યા હતા ત્યારે જે ધ્યાનમાં આવ્યું હતું, તો આ વાસ તળાવનું રિસ્ટોરેશનનું કામ અને બ્યુટિફિકેશનનું કામ કોર્પોરેશન દ્વારા હાથ ધરેલું છે. પરંતુ આપ જોઈ રહ્યા છો કે સામે કેટલાક ઝૂંપડા છે, પાંત્રીસ ચાલીસ જેટલા ઝૂંપડાઓ છે, તેના કારણે ત્યાં થોડીક તકલીફ થઈ રહી છે. તો હમણાં અધિકારીશ્રીઓ સાથે વાત થઈ છે, તેમનો સર્વે લગભગ થઈ ગયેલો છે, નહીં હોય તો સર્વે કરીને આ તમામ જેમના ઝૂંપડા છે તમામને રિલોકેટ કરીને પહેલાં એમને પોતાનું ઘર આપીને ત્યારબાદ જ અહીંથી અમે ત્યાંનું કામ રિસ્ટોરેશનનું કામ હાથમાં લઈશું. અને એની સાથે સાથે પાછળ એક ખૂબ મોટો પ્લોટ છે જે અર્બન ફોરેસ્ટ્રીની વાત છે, તો એને પણ તળાવની સાથે જોડવાનો એક પ્લાનિંગ છે, જોવા અમે અધિકારીશ્રી સાથે અમે જઈ રહ્યા છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.